ભારતીય વીર જવાનોને વીરતા અને અને બિરદાવવા આજે ઉપલેટા રાષ્ટ્રીય એકતા સમિતિ દ્વારા તિરંગા યાત્રા યોજાઈ કાશ્મીરના પહેલગામમાં થયેલ હુમલા અને ભારતીય લોકોએ જીવ ગુમાવેલ કે જેના વળતા જવાબમાં આપણી ભારતીય સેનાના જવાનોએ જડબાતોડ જવાબ આપી દુશ્મન દેશને તેમની ઔકાત યાદ અપાવી દીધી હતી દુશ્મનોના દાંત ખાટા કરી દીધા હતા કે જેમાં આપણી ભારતીય સેનાના જવાનોએ દુશ્મન દેશના અનેક આતંકી અડ્ડાઓને નિશ નાબૂદ કરી પહેલગામમાં થયેલ હુમલાનો જડબાતોડ જવાબ આપ્યો જેથી આવા વીર સપૂતો અને ભારતીય સેનાના વીર જવાનોની વીરતા અને રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં રાષ્ટ્રીય એકતા સમિતિ દ્વારા એક ભવ્ય તિરંગા યાત્રા યોજાય જેમાં ઉપલેટા શહેરના દરેક નાતી જાતિ તેમજ દરેક સમાજના લોકો હિન્દુ મુસ્લિમ સમાજ અને વોરા સમાજ છે વેપારી આગેવાનો વડીલો બાળકો મહિલાઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા અને તિરંગા યાત્રામાં જોડાયા ભારતીય સેનાના જવાદોને તેમની વીરતા અને બહાદુરીને બિરદાવી હતી ભારત રાષ્ટ્રીય એકતા સમિતિ દ્વારા જે એલાન આપવામાં આવ્યું હતું કે આજ શનિવારે પાંચ વાગે તિરંગા યાત્રા આયોજન કરવામાં આવ્યું હતું આ આયોજનની અંદર ઉપટા શહેરના તમામ નાગરિકો જોડાયા તમામે તમામ જાતિ જ્ઞાતિ ધર્મના લોકો પક્ષથી પણ ઉપર ઉઠીને તમામ લોકોએ એક અભૂતપૂર્વ ઉત્સાહ બતાવ્યો અને એક મેસેજ આપ્યો કે જે જે આપણા વીર જવાનોએ એની સામે આપણા વીર જવાનોએ જે જડબાઢોર જવાબ આપ્યો અને દુશ્મનોના દાંત ખાટા કરી નાખ્યા એનું વીરતા અને એના શૌર્યને બિરદાવવા માટે આ રાષ્ટ્રીય એકતા સમિતિ દ્વારા ધીરજા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું એમાં અભૂતપૂર્વ ઉત્સાહ તમામ ચટા શહેરના નાગરિકોએ તમામ લોકોએ જે ઉત્સાહ બતાવ્યો છે એ ખરેખર હું બધાને ધન્યવાદ આપું છું અને આ એક અગત્યનો મેસેજ જવાનો છે કે વીર સૈનિકોને સાથે આખું ઉપલેટા છે અહીં એવો સંદેશ આ એક પાઠવવામાં આવ્યો છે બાવીસ ગોહિલ ડીપી ન્યૂઝ ઉપલેટા